નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો ભારતના કરોડો લોકો ખતરામાં છે કારણ કે આવાની છે ભયંકર તબાહી ભારતથી નવ હજાર કિલોમીટર દૂર છે એક કયામત આવાનો છે એવો સૈલાબ જેમાં ડૂબી જશે અડધો ભારત કરોડો લોકોની જાન ખતરામાં છે ભારત ઉપર મંડરાઈ રહી છે પ્રલયની તલવાર તો શું આ પ્રલય દુનિયામાંથી ભારતના નામો નિશાન ભૂંસી નાખશે એ કયો કહેર છે જેની આહટ માત્રથી મોસમ વૈજ્ઞાનિકોના રૂઆટા ઊભા થઈ રહ્યા છે આજના વિડીયોમાં અમે તમને આવા એ ખતરા વિશે જણાવવાના છીએ જેના લીધે મુંબઈ અને ચેન્નાઈ જેવા ઘણા મોટા મોટા શહેરોના નામો નિશાન ભૂંસાઈ જશે મિત્રો હમણાં થોડાક સમય પહેલાં જે ભીપર જોયું વાવાઝોડાએ ભારતના થોડાક ઇલાકાઓમાં જે આતંક મચાવ્યો એને આપણે હજી સુધી ભૂલી નથી શક્યા અને એના પછી હિમાચલ અને ઉત્તરાખંડમાં આવેલા પૂરે પણ લોકોનું જીવન મુશ્કેલ કરી નાખ્યું ત્યાં જ દક્ષિણ ભારતમાં પણ પૂરે ઘણો કહેર વર્તાવ્યો મોસમ વૈજ્ઞાનિકોના જણાવ્યા અનુસાર આવી રીતની ઘટનાઓ આવવાવાવાવાવાવાવાવાવાવાવાળા સમયમાં હજી પણ વધવાની છે કારણ કે આ બધી ઘટનાઓનું કારણ છે ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જ ઇન્ટર ગવર્મેન્ટલ પેનલ ઓફ ક્લાઇમેટ ચેન્જ મતલબ કે આઈપીસીએ પોતાની એક રિપોર્ટમાં જણાવ્યું કે પૃથ્વીની ઔસત સત્તાનું તાપમાન વર્ષ બે હજાર ત્રીસ સુધી દેઢ ડિગ્રી સેલ્સિયસ વધી જશે આ વાત મિત્રો એકદમ સાચી સાબિત થઈ રહી છે આ વધતા તાપમાનના લીધે ગ્લેશિયર્સ ઓગળી રહ્યા છે અને સમુદ્રનો જળસ્તર લગાતાર વધી રહ્યો છે મતલબ કે ખતરાની ઘંટી વાગી ચૂકી છે અને આ ખતરો કેટલો મોટો છે આ વાતનો અંદાજો તમે એ વાતથી લગાડી શકો છો કે સદીના અંત સુધી ઘણા અમેરિકી શહેરો સમુદ્રમાં સમાઈ જશે અથવા તો પછી આ શહેરો મેન લેન્ડથી જુદા થઈને એક ટાપુમાં ફેરવાઈ જશે એક આઈલેન્ડ બની જશે પાછલા વર્ષે નાસાએ એક રિપોર્ટમાં જણાવ્યું હતું કે વર્ષ બે હજાર પચાસથી જ અમેરિકાના લગભગ બધા તટ વધતા સમુદ્રી જળસ્તરના લીધે ડૂબી જશે તટોના ડૂબવાની પ્રોસેસ વર્ષ બે હજાર અને એંસીથી જ ચાલુ થઈ જશે જે મુખ્ય શહેરોનો ડૂબવાનો ખતરો છે એ છે ન્યૂયોર્ક સેન ફ્રાન્સિસ્કો લોસ એન્જલીસ અને વર્જિનિયા અને આના જેવા ઘણા બીજા પણ તટીય રાજ્ય મિત્રો હવે તમે વિચારી રહ્યા હશો કે આ તો અમેરિકી શહેર છે તો શું ભારતને ખતરો નથી તો એવું નથી મિત્રો ભારત તો મિત્રો પહેલાથી જ ત્રણ બાજુથી સમુદ્રથી ઘેરાયેલો દેશ છે અને સાફ છે કે અહીંયા પણ સમુદ્રનો જળસ્તર વધશે જેના લીધે મુંબઈ ચેન્નાઈ કોચી વિશાખાપટ્ટનમ આપણું ગુજરાત અને ઘણા બધા શહેરો ઉપર તલવાર લટકી રહી છે તટીય શહેરો ઉપર આઈપીસીસીએ અનુમાન લગાવ્યું છે કે વર્ષ બે હજાર પચાસ સુધી ભારતની ચારેબાજુ બાજુ સમુદ્રનું જળસ્તર ઘણો વધી જશે આઈપીસીનું અનુમાન છે કે વર્ષ બે હજાર પચાસમાં નોર્થ ઇન્ડિયન ઓશનનો સ્થિર જળસ્તર ઓગણીસો છ્યાસીથી કરી અને બે હજાર પાંચની વચ્ચે રહેલા જળસ્તરથી લગભગ ત્રણસો મિલીમીટર મતલબ કે એક ફૂટ સુધી વધી જશે તટીય શહેરોના ડૂબવાનું એકમાત્ર કારણ સમુદ્રના જળસ્તરમાં વૃદ્ધિનો જ નથી પણ ક્લાઇમેટ ચેન્જ પણ છે આજના સમયમાં મિત્રો ચક્રવાત તુફાન ભારે વરસાદની ઘટનાઓ લગાતાર વધી રહી છે આ તટીય પૂરનું કારણ બને છે પાછલા દસ શતકમાં પશ્ચિમી તટો ઉપર વાવાઝોડાઓમાં બાવન ટકાનો વધારો જોવા મળ્યો છે વર્ષ ઓગણીસો પચાસના મુકાબલામાં ભારે વરસાદમાં ત્રણ ગણો વધારો જોવા મળી રહ્યો છે વર્ષ બે હજાર અને પચાસ સુધી ગ્લોબલ ટેમ્પરેચર ચેન્જ બે ડિગ્રી સેલ્સિયસના નજીક હશે અને એવો માનવામાં આવી રહ્યો છે કે લખનઉ અને પટનાનો સામાન્ય તાપમાન તેત્રીસ ડિગ્રી સેલ્સિયસનો રેકોર્ડ સુધી પહોંચી શકે છે ભુવનેશ્વર ચેન્નાઈ મુંબઈ અને ઇન્દોર જેવા ઘણા શહેરોમાં સામાન્ય તાપમાન બત્રીસથી ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી જશે આજ વર્ષે બે હજાર ત્રેવીસમાં જુલાઈનો મહિનો સૌથી વધારે ગરમ રહ્યો એવામાં દુનિયાભરના સમુદ્રની સત્તાનો તાપમાન પણ સૌથી વધારે ગરમ રહ્યો એકદમ સાફ વાત છે ક્લાઇમેટ ચેન્જ પોતાના પીક ઉપર છે અને આના પરિણામ સ્વરૂપ ચક્રવાતો અને ભારે વરસાદમાં હજી પણ તેજી આવશે જ્યાં પહાડોની વરસાદ ભયંકર રૂપ લઈ શકે છે જેમ કે આપણે પાછલા થોડાક વર્ષોથી જોઈએ જ રહ્યા છીએ પછી ઉત્તરાખંડની બાળ હોય કે પછી એક પછી એક વાદળ ફાટવાની ઘટનાઓ હોય ચમોલી હાદસાની યાદ તો મિત્રો હજી પણ આપણા મગજમાં તાજી જ છે ત્યાં જ મેદાની ઇલાકા અસહનીય ગરમીથી બેહાલ થઈ રહ્યા છે આમ તો ચક્રવાત ભારતમાં બંગાળની ખાડી અથવા અરબસાગરમાં વધતા તાપમાનના લીધે બને છે પણ આ સમયે મિત્રો તબાહીનું કારણ આનાથી નવ હજાર કિલોમીટર દૂર છે હા મિત્રો આ તબાહીનું કારણ છે આર્કટિક આ વધતા તાપમાનના લીધે આર્કિટિકમાં રહેલા ગ્લેશિયર્સનો બરફ ઓગળી રહ્યો છે જેના લીધે એમાંથી નીકળવાવાળા પાણી સમુદ્રના જળસ્તરને વધારી રહ્યો છે અને હવે આખી દુનિયા ઉપર આનો અસર એકદમ સાફ નજર આવી રહ્યો છે એક રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે હર દસ વર્ષોમાં આર્કિટેકમાં બાર પોઈન્ટ છ ટકા બરફ ઓગળી રહી છે અને મિત્રો બે હજાર સાત પછી આની રફતાર તેજ થઈ ગઈ છે આનો સૌથી મોટો કારણ અટલાન્ટિક સાગરમાં થવાવાળો બદલાવ છે હંમેશા ઠંડીથી ઢાકેલો આર્કિટિક હવે ગરમ થવા લાગ્યો છે જેના લીધે અહીંયાના ગ્લેશિયર્સ લગાતાર ઓગળી રહ્યા છે અને મિત્રો આનો સૌથી મોટો કારણ છે ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જ ત્રીજી ભવિષ્યવાણી છે મિત્રો કમળ કમળ મતલબ કે એ કમળ જે પાણીમાં ખીલે છે એ કમળ મિત્રો ખીલવાનો બંધ થઈ જશે કારણ કે સંસારમાં પાણીની અછત થશે પાણી એટલો ઓછો થઈ જશે કે કમળ ખીલવાના જ બંધ થઈ જશે આના સિવાય મિત્રો માટી પણ એકદમ ફૂટી જશે અને આનું કારણ હશે ભયંકર સૂકો મતલબ કે એવો સૂકો પડશે કે આખી જમીન ફાટી જશે એટલો વધારે ભયંકર સૂકો પડશે કે લોકોને ખાવાનું પણ નસીબ નહીં થાય પાણીની એટલી અછત હશે કે પાણી પીવા માટે લોકો તરસી જશે લાખો રૂપિયા આપશે આમ છતાં પણ એમને પાણી નસીબ નહીં થાય લાખો રૂપિયા ખર્ચ કરીને પણ લોકો પોતાનો પેટ નહીં ભરી શકે ચોથી ભવિષ્યવાણીની વાત કરીએ તો ભવિષ્ય મલિકા કહે છે કે બે હજાર ચોવીસમાં સૂરજ મિત્રો પોતાના ચરમ ઉપર હશે ક્યાંક ક્યાંક તો મિત્રો એકસાથે બે બે સૂરજનો પણ વર્ણન કરવામાં આવ્યું છે જે વાતનું પ્રમાણ છે કે આવનારા સમયમાં ગરમી જે છે એ ખૂબ જ ભયંકર હશે પારો જે છે એ સાઠ ડિગ્રી સેલ્સિયસથી પણ પાર પહોંચી શકે છે વિશ્વમાં એટલી વધારે ગરમી પડશે કે લોકો એ ગરમીને સહન નહીં કરી શકે અંતરિક્ષમાં રહેલી બધી જ સેટેલાઇટો પૂરી રીતે બરબાદ થઈ જશે મિત્રો જે એસી હોય છે એ પણ પચાસ ડિગ્રીથી કરી અને પંચાવન સેલ્સિયસ સુધીની ગરમી સહન કરી શકે છે તો તમે જ વિચારો મિત્રો જ્યારે ટેમ્પરેચર સાઠથી પણ પાર પહોંચી જશે તો એસીની શું હાલત થશે જોવામાં આવે તો વર્તમાન સમયમાં પણ ગરમી જે છે એ વર્ષે દર વર્ષે વધતી જ જાય છે ભવિષ્ય મલિકાની માનીએ તો એટલી વધારે ગરમી પડશે કે જે ફસલો હોય છે એ ફસલો ઉગવાની બંધ થઈ જશે લોકો દાણા દાણા માટે તરસી જશે કારણ કે જે ફસલો હશે એ સૂકી જશે ક્યાંક ને ક્યાંક મિત્રો આપણી આ દુનિયા અને ખાસ કરીને મોદીજી આ વાતને સમજી રહ્યા છે અને એટલા માટે ભારતમાં જાડો અનાજ ઉગાવવા માટે જોર આપવામાં આવી રહ્યું છે કારણ કે જે જાડો અનાજ હોય છે એ કોઈ પણ તાપમાનમાં ક્યાંય પણ ઉગી શકે છે અને આ બધું થઈ રહ્યું છે વધતા પ્રદૂષણ કાર્બન એમિશિયનના કારણે આ મામલામાં મિત્રો ચીન સૌથી આગળ છે દુનિયાનો ઓગણત્રીસ ટકાથી વધારે પ્રદૂષણ ચીન ફેલાવી રહ્યો છે એના પછી અમેરિકા ચૌદ પોઈન્ટ બે ટકા પછી ભારત સાત પોઈન્ટ સાત પોઈન્ટ ઝીરો બે ટકા કાર્બન એમિશન કરે છે એવામાં સાફ વાત છે કે આ દેશો ઉપર ખતરો પણ સૌથી વધારે છે એટલા માટે મિત્રો હજી પણ સમય રહેતા ચેતી જવું ખૂબ જ જરૂરી છે ભારતની સાથે આખી દુનિયાને એક મોટા ખતરાથી બચાવી શકાય છે જો કાર્બન એમિશન જો પ્રદૂષણ ઓછો કરવામાં આવે તો જલવાયુનો અસર ઓછો કરવામાં મદદ મળી શકે છે ઊર્જાની ખપતના લીધે છૌતેર ટકા ગ્રીનહાઉસ ગેસનો એમિશન થાય છે ઘરમાં રિનેબલ એનર્જી સોર્સ મતલબ કે સોલર લાઇટના વપરાશ કરીને પ્રતિ વ્યક્તિ દેઢ ટન કાર્બન એમિશન ઓછો કરી શકાય છે શાકાહારી ખાનપાન અપનાવીને અડધો ટન કાર્બન બચાવી શકાય છે પ્રતિ વ્યક્તિ આવી જ રીતે શાકભાજીથી ચાર પોઈન્ટ નવ ટકા ગ્રીનહાઉસ એમિશન થાય છે ફૂડ અને અંડાથી ચૌદ ટકા ગ્રીનહાઉસ એમિશન થાય છે આના સિવાય ડેરી પ્રોડક્ટ ઓગણીસ ટકા ગ્રીનહાઉસ એમિશન કરે છે રિસાયકલિંગ રીયુઝ અને લોકલ પ્રોડક્ટ લઈને તેમજ પ્લાસ્ટિક બેગનો વપરાશ ઓછો કરીને આપણે દસ ટકા કચરો ઓછો કરી શકીએ છીએ જે વાતાવરણમાંથી મિત્રો લગભગ બારસો પાઉન્ડ કાર્બન ઓછી થઈ શકે છે પ્રતિ વ્યક્તિ આની સાથે હરેક દેશ ઉપર મિત્રો કાર્બન એમિશિયનની લિમિટને ફિક્સ કરવી જોઈએ કારણ કે આખી દુનિયામાં ખાલી થોડાક જ એવા દેશો છે જે સૌથી વધારે કાર્બન એમિશન કરી રહ્યા છે પ્રદૂષણ ફેલાવી રહ્યા છે વધારેમાં વધારે ઝાડ વાવા જોઈએ જ્યાં સુધી બની શકે ફોસલ ફ્યુલથી ચાલવાવાળા સાધનોના વપરાશથી બચવું જોઈએ સરકાર પણ આ દિશામાં કામ કરી રહી છે મિત્રો ભારતમાં બે હજાર સિત્તેર સુધી ભારત દેશને કાર્બન ફ્રી બનાવવાનો લક્ષ્ય રાખવામાં આવ્યું છે જેના ચાલતા દેશમાં ઇલેક્ટ્રિક વ્હીકલ અને સોલર એનર્જીને પ્રમોટ કરવામાં આવી રહી છે ઘણી જગ્યાએ પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ લગાડવામાં આવી રહ્યો છે આના સિવાય લોકોને જાગૃત કરવાનો કામ પણ કરવામાં આવી રહ્યો છે ઉમીદ છે કે દેશની જનતા પોતાની જવાબદારીને સમજશે અને કાર્બન એમિશનને ઓછો કરવામાં દેશની મદદ કરશે મિત્રો શું તમે પણ સરકારની આ મુહિમમાં સરકારની સાથે છો જો હા તો કેવી રીતે બની શકે તો તમારો એક્સપિરિયન્સ અમારી સાથે શેર જરૂર કરજો તમારા વિચાર કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો જેટલો બની શકે વિડીયોને શેર કરજો તમારા મિત્રો તમારા પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર તો આજના આ વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ